એ
<laughs>
એ
ક્યાંક પડ છે, પછી પડી ગયો હોય તેમાં. એ ગઈ, એ ગઈ, એ ગઈ.
એ લે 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 લે, એક વાર એક વાર એક વાર.
ખબર છે ને કાલ શૂટિંગમાં ધોકાવાળી થઈ હતી.
ફોટો કઈ મારવાનું હતું ને.
કાંઈ નહીં મિત્રો, એ તો ખાલી શૂટ હતો એટલે ધોકાવાળી કરી હતી, બાકી રિયલમાં મારવો તો હું જામ જ મારી લઉં.
માતાજી છેલ્લેરના ચરણ દાહોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે. તો જો આપણે અત્યારે નાય ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને કહેવાય કે હજી સુરજ દાદા ઉગ્યા નથી ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પછી કેમ થાય, માનસુની જાગી જાય એટલે બ્લોગ શૂટ કરવાનો કંઈ ટાઈમ જ ન મળે. આપણે એને ગાડી ભરવાની હોય એટલે એવું બધું અવાજ આવતો હોય ને એટલે બ્લોગ શૂટ ન થાય. આપણે અત્યારે અત્યારમાં સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ઢોરે ફેરવી લીધા બહાર, ફળિયું વાળ નાખ્યું છે અને વાસી તે જો થઈ ગયું છે. કેમ કે અંદર ઢોર બાંધ્યા હોય ને એટલે અત્યારમાં બહાર ફેરવી લીધા હોય. અને અત્યારે તો મસ્ત એવો પક્ષીનો અવાજ આવે છે, કેમ કે ઝાડવા હોય ને ત્યાં વધારે પક્ષી હોય. તો જો આપણે સકલાને સણ નાખી દીધી છે આ બાજુ, સકલા મીંડાસ ખાવા. કેમ કે સવાર સવારમાં નાખી દેવી, નકર તો પછી માનસું ને કૃષ્ણા અને ભદુની જાગે ને એટલે સકલાને સણ ન ખાવા દે, આમથી આમ આમથી આમ દોડા રાખે ફળિયામાં. તો અત્યારમાં તો બધા સકલા સણ ખાવા એવા છે. જાગીને તરત પહેલાં આ કામ કરવાનું, સણ નાખી દેવાની એટલે છે ને સકલા બધા જાગે જાગે ને ત્યાં ધરાઈ જાય. કાંઈ વાંધો નહીં, આપણે લોટ બાંધીને રાખ્યો છે અને રોટલા ઘડવાના બાકી છે. કેમ કે બધા જાગે ને પછી રોટલા ઘડવી ઘડવી એટલે ઠરે નહીં ને garba ગરબ ખાવાની મજા આવે. મસ્ત મજાનું અત્યારમાં તો વાતાવરણ છે કાંક. અને મારી બેન જો બારે એવા ભરે છે. કાંઈ વાંધો નહીં, આપણે રોટલા ઘડવા વયા જઈએ. અમારે ભૌતિક જાગશે એટલે જાગીને તરત એને શિરાવા જોશે એટલે આપણે રોટલા ઘડીએ.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો જો ભાઈ, સવાર સવારમાં નાઇન કમ્પ્લીટ થઈ ગયા અને વહેલા વહેલા એમ કહેવાય કે દસ વાગે જાગીને ખેતરમાં આવતા રહ્યા છે. રીંગણા ઉતારવાનું કામ હવે ચાલુ છે. અને આપણે થોડાક મોડા જાગ્યા હતા દસ વાગે, કેમ કે કાલનું શૂટિંગ હતું. શૂટિંગ પૂરું થયું પછી રાતે આપણે Navratri નું જે કાંઈ ફિટિંગ હતું એના ફિટિંગમાં ગયા હતા, બદલીમાં એ ફિટિંગમાં ગયા હતા એટલે અઢી ત્રણ વાગી ગયા હતા રાતના, એટલે થોડુંક મોડું થઈ ગયું. અને અત્યારે પણ જાગવામાં થોડુંક મોડું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, આપણે આવી ગયા છીએ રીંગણા ઉતારવા. અને આ બધા રીંગણા ઉતારશે અત્યારમાં, તો કંઈ બધા સવારના ઉતારે છે, એ આપણે જે જાગીને આવ્યા છીએ. હલો, રીંગણા કેટલાક બાકી છે?
તડકો લાગે,
હમ
તડકો થઈ ગયો.
હજી ના અગિયાર વાગ્યા, તડકો ક્યાં થઈ ગયો?
કેટલા વાગ્યા?
અગિયાર
કેટલા વાગે
અગિયાર
જોવા દે.
દેખાડ ને તાર ભાઈ ફોન બધા.
ફોન ઘરે મૂકીને એટલે ખોટું બોલો. હું એક મોરલો બોલી ગયો.
તો હું અગિયાર વાગે આવ્યો હતો ને એટલે અગિયાર જ વાગ્યા છે.
તડકો લાગે છે, આંખો નથી ખુલતી.
એટલે આ ખોલે છે, દેખાય છે આમ. કાંઈ વાંધો નહીં, હવે કેટલો ખૂણો રહ્યો છે ઉતારી નાખી રીંગણામાં.
હા, ઉતારી નાખ્યું ને ઉતરી ગયો હવે. હું
થોડોક ખૂણો છે હજી.
એટલે અગિયાર વાગે આવ્યા હોય ઉતારે, આપણે કે અગિયાર વાગે આવ્યા નહીં,
હમ
જે આવ્યા હોય તે.
ચાલો ભલે પડ્યા રાવ ચાલો.
હું તો સાવત્રી વયસ આવવાની છે.
રીંગણા ભલે પડ્યા, હવે નથી ઉતારવા.
તો થયું
તો થયું બપોર પછી એકલા ઉતારવા પડશે, થયું નહીં
ઉતારો,
ઉતારવા જ પડે ને, ઉતારવા માંડવાનું સાંજમાંનું.
તમે ઉતારો એકલા, એમાં હું ઉતારતા હોય.
એ પછી થયું એ પડ્યા રે. હા
પડ્યો રહ્યો, પડ્યા રે તો ઓલા વારે.
તો એ વાર ગૌઠા થઈ જાય, બાકી પડ્યા રે એ ફાઇનલ. તો ભાઈ રીંગણા હવે ઉતરી ગયા કે બાકી હજી?
હજી બે સા બાકી.
ના ક્યાં બહુ બોવડી લાંબા હાથ કરે, ખાટા બોર કેવા ન ખવાય એવા
કુણા હે, કુણા આ કલ વાલા મોટા બોર નો ઈ છે.
કેવા છે. હમ
પોતા ખાય પાછા હમણાં.
ન ખવાય પણ ખાટા હોય કેવા હોય.
ખાટા ના હોય, કુણા હોય.
હમ
આવું છે
કયું
બોર જેવું.
બોર નથી, કાંઈક બીજું છે. આ વહેલો આવે, લાલ કલરનો છે, પાકા લાલ થઈ જાય.
હું કે બધા કોમેન્ટ કરી દેજો.
હમ
આ એક ફોટા મને કહેવાય
એવું કાંઈ ખબર નથી. કાંઈ વાંધો નહીં, રીંગણા ઉતરી ગયા છે, જવા દેવી ઘરે.
બહાર તો હું એમાં
ભટકા છે મારે ઘરે, કાંઈ વાંધો નહીં. માર ખાવા છે ખબર છે ને, કાલ શૂટિંગમાં ધોકાવાળી થઈ હતી.
ફોટો કઈ મારવાનું તો થાક.
કાંઈ નહીં મિત્રો, એ તો ખાલી શૂટ હતો એટલે ધોકાવાળી કરી હતી, બાકી રિયલમાં મારવો તો હું જામ જ મારી લઉં. એમાં શૂટ બૂટ કાંઈ ન આવે. કાંઈ વાંધો ના આવે, જવા દેવી.
ડોલ લઈ હાલો.
શું છે
મારે નવરા નહીં તેમાં ડોલ લેવાની.
લેતે નવરાની તે કોણ લાવશે તાર સિવાય?
હાલો, બહુ વજન લાગે છે.
લેતે ડોલ બે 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 કિલો રીંગણા છે ને બહુ વજન લાગે. એટલે આમાં કેટલા રીંગણા જો મિત્રો,
હા, બહુ વજન છે. ઉપાડો. હા, ઉપાડો, બહુ વજન છે. બસ લ્યો.
એક કિલો રીંગણા છે ને કે બહુ વજન છે, બહુ વજન છે.
કિશો હાલ ભેજ હાલ.
બે ગયા કે
બે ગયા.
દાદા
દાદા હાલીને આવશે.
દાદા નહીં થવાનું. દાદા દાદા મૂકીને થોડી જાય.
કાંઈ વાંધો ચાલો.
કેસો આ કેસો કેસો આમ આમ અહીંયા જા દાદા જોઈ રહ્યા છે દાદા.
આમ દાદા જામ ને દાદા જામ દાદા આમ
કાંઈ વાંધો નહીં, આપણે તો રીંગણા ઉતરી ગયા છે ને ગાડીમાં, તે દહાડી મૂકી દીધી છે ને હવે જાય છે ઘરે. દવણું કરવાનું છે ને ઝબલા ભરવાના, પછી ખાવાનું છે. કાલે જે ખાવા નહીં મળે નહીં,
તમને રાંધવા જવા નહીં મળે.
રાંધવા જવું પડે એમાં નો હાલે. રાંધ્યા વિના ખાવું કેમ? રીંગણા ઝબલા ભરવાનું ચાલુ કરી દીધું ને ભરાઈ ગયા છે. વજન કરે છે ને હજી થોડાક દવણું કરતા જાય છે ને ભરતા જાય છે. ને આ બાજુ ઝબલા ભરીને મૂકી દીધા છે. ને હવે છે ને નવું કાઢવા લીમડો નાખવાનો. લીમડો હું નાખવાનો
રીંગણા કાળા ન પડે જાય એટલે
એવું હોય તો કારણ તને લીમડો નાખીને ઝબલા ભરવાના. આમ તો માણસો હાલી જાય. આય માનસો ક્યાં જવું છે? જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને માનસુબેન ભાઈ ક્યાં જો ફળિયામાં રમવા. ભાઈ વરસાદ આવ્યો, જો વરસાદ ચાલુ છે. હાલ હટ હાલ હાલ હટ, વરસાદ આવે નથી દેખાતું. કિસ્સુબેન તારે હેઠું જવું છે? કાંઈ વાંધો નહીં, રીંગણા ભરાઈ ગયા છે ને હવે ગાડી આવે એટલે ગાડી ભરી દેવી.
ઘણા આટલા થયા છે આપણે. અને આજ દેવાની જ જવાના જવાના ભરવા. આજ ગાડી રીંગણાની ભરવાની છે અને આપણે અને સામે ગાડી ભરીને ભરીને જવાનું છે. કાંઈ વાંધો નહીં. અમારા માનશે બેન જો નાય ને આવ્યા નાયા તમે હે નાયા માનશે બેન
કાંઈ નાઈ નથી. પપ્પા પપ્પા વાળી હું નથી હરખી તેડતી. હે હું નથી તેડતી,
નહીં કે ના ના કે ના ના
હવે તેડવી જ નથી, આવતી નહીં મારી પાસે. હાલ હાલ મત દેવા
ના ના કે ના ના હમ હમ એમ ન હાલે હો, એમ ન હાલે.
હાલ. એ એ
એ
એ એ એ એ
ક્યાંક પડ છે
એ એ
પછી પડી ગયું હોય તેમાં
પડે થોડી આમ થોડી પડવા દો. લ્યો
ટકો ફૂટી જાય.
પડી છે એ એ પડી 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 એ પડી.
ગેમ ગેમ આમાં શું છે? પપ્પાને કે કરે સીધા એના મધર થવું હજી.
લે લે તો એ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ.
એ લે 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 લે, એક વાર એક વાર એક વાર એક વાર કે એક વાર એક વાર એક વાર એક વાર.
ના ના કે ના ના ના, એક વાર એક વાર એક વાર એમ છે. એ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ.
હે માનસુ,
ભપ થઈ જાય પછી કેતો.
સક્કર આવ્યા? સક્કર આવ્યા? આવ્યા?
હા, આવ્યો આવ્યો આવ્યો. હા, ચપ કરી દે, ચપ
છોપ કરી માનસુ,
ચપ.
એને આવડે છે.
હમ
બુશી એક તો નાક બુસું છે. હા, બુસું. કઈ વાંધો નહીં, નીણ વાટવા જવાનું છે, કેમ કે રીંગણાના જબલા ભરીને નવરા થઈ ગયા છે. હવે નીણ વાટી આવી. તો વરસાદ સીડ્યો છે, કઈ વાંધો નહીં, નીણ વાટવા જવા દેવી.
તો ભાઈ અત્યારે મેન બજારમાં કામકાજ ચાલુ છે. આપણે બાબરાની મેન બજાર navratriનું કામ જો રાખેલું છે, ધમધોકાર કામ હાલે છે. પોસ્ટર મારવાનું કામ ચાલુ છે, બેનરનું કામ ચાલુ છે અને સામે ઓલા આપણા ગરબી છે. જો હા, કાંઈ વાંધો નહીં, હાલો આપણે કામકાજ પતાવી દેવી. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને અમારા બાજુમાં રાસ garba છે, તો ત્યાં garba વાગે છે અને વાગી ગયા છે સાડા અગિયાર ને અત્યારે છે ને હવે વ્લોગ અપલોડ કરવા આવ્યા છે, તો વ્લોગ અપલોડ કરી દઈએ અને આજનો વ્લોગ આપણે પૂરો કરીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આજ છે પહેલું norta, તો બધાને હેપી navratri, બાય બાય.